ગાંધીનગરના અડાલજ મહેસાણા હાઈવે ઉપર ગઈકાલે રાત્રે બસમાં લાગેલી ભીષણ આગમાં મોટી જાનહાનિ સર્જાતા રહી ગઈ છે. GSRTCની ધાનેરાથી અમદાવાદ રૂટની વોલ્વો બસ મહેસાણા હાઈવે પરથી પસાર થઈ રહી હતી. દરમિયાન શેરથા કસ્તુરીનગરની સામે અચાનક બસમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા, જેના પગલે બસના ડ્રાઈવર સુખુભા રાણાએ બસને તાત્કાલિક ઊભી રાખી દીધી હતી અને બસમાં શોર્ટ સર્કિટ થવાનો અંદાજો આવી જતા બસના તમામ મુસાફરોને નીચે ઉતારી દઈ સલામત જગ્યાએ ખસેડી દેવામાં આવ્યા હતા. શરૂઆતમાં બસના વચ્ચેના ભાગે આગ લાગી હતી અને બાદમાં જોત જોતામાં આગે ગણતરીની મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી બસને ઝપેટમાં લઈ લીધી હતી. દ્રશ્ય જોઈને મુસાફરો ઉપરાંત રાહદારી વાહન ચાલકો પણ ફફડી ઉઠ્યા હતા. દરમિયાન હાઈવે પેટ્રોલિંગની ગાડીએ ગાંધીનગર ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેના પગલે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત પછી આગ પર કાબુ મેળવી લીધો હતો. જો કે આગમાં બસ સળગીને ખાખ થઈ ગઈ હતી.